તળાજામાં ચક્ષુદાન દેહદાન અંગે જાગૃતિનો માનવતાભર્યું ઉદાહરણ. તારીખ વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસને મંગળવારના સાંજના છ કલાકે વાત કરીએ તો તળાજા શહેરના મેલડી માતાના મંદિર પાસે ક્રિસ્ટલમાં રહેતા મનીષભાઈ શાહ દ્વારા ચક્ષુદાન તથા દેહદાન આપવા અંગેનો મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો હતો. આ નિર્ણય પાછળ તેમના માતા સ્વ સરલાબેન નટવરલાલ શાહ, ઉંમર વર્ષ ચોર્યાસીની ઈચ્છા અને પ્રેરણા રહેલી હોવાનું જણાવ્યું હતું. આ પ્રસંગે હાજર રહેલા ડોક્ટરોએ ચક્ષુદાન અને જનજાગૃતિ ફેલાવવાની અપીલ કરતા જણાવ્યું હતું કે બે આંખનું દાન કરવાથી ચાર વ્યક્તિઓના જીવનમાં નવી રોશની આવે છે. ચક્ષુદાન માનવતાનું ઉત્તમ ઉદાહરણ છે અને વધુમાં વધુ લોકોએ આ માટે આગળ આવવું જોઈએ. આ ચક્ષુદાન ભાવનગર RescosSociety દ્વારા લેવામાં આવ્યું હતું. ContactMorningGroup તરફથી સંજયભાઈ મોદી, ડોક્ટર કોરડિયા તેમજ તેમની ટીમ દ્વારા સ્વ સરલાબેન શાહને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ચક્ષુદાન અંગે વધુ માહિતી માટે સંપર્ક નંબરો જાહેર કરવામાં આવ્યા છે, જેમાં ડોક્ટર મારડિયાભાઈ, જેનો મોબાઈલ નંબર છે ચોરાણું છવ્વીસ સત્યાવીસ અઢાર સાઠ, ડોક્ટર હરેશભાઈ વાઘેલા, તેમનો મોબાઈલ નંબર છે ચોરાણું છવ્વીસ પંચોતેર સત્યાવીસ ત્રીસ અને પત્રકાર અશોક સગર, જેનો મોબાઈલ નંબર છે સત્તાણું પચીસ પંચોતેર પંચોતેર પંચાવન ઉપર ગમે ત્યારે આપ સંપર્ક કરી શકો છો.